નર્મદા મૈયા બ્રિજ પર અકસ્માતે ખુલ્યો દારૂનો ભેદ, નદીમાં ફેંકાયો દારૂનો જથ્થો, પોલીસ મૌન. નર્મદા મૈયા બ્રિજ પર અકસ્માતે ખુલ્યો દારૂનો ભેદ, નદીમાં ફેંકાયો દારૂનો જથ્થો, પોલીસ મૌન. અકસ્માત, દારૂ અને નર્મદા નદી ત્રણેયને મળીને પોલીસને પ્રશ્નમાં મૂકી. પુરાવો નદીમાં ગયો, પરંતુ જવાબદારી ક્યાં ગઈ? ભરૂચમાં કહેવત છે કે જેવું કરશો તેવું ભરશો, પરંતુ અહીં તો મામલો જરા ઉલટો નીકળ્યો. ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પર એક મોપેડ ચાલક દારૂની ખેપ સાથે અકસ્માત કરી ગયો અને નિર્દોષ વાહન ચાલકને અકસ્માતમાં ઘાયલ કરી પોતાની ટુ વ્હીલર હંકારી ભાગી ગયો, પરંતુ દેશી દારૂનો જથ્થો ત્યાં જ છોડી દીધો. આ દરમિયાન 108 તાત્કાલિક પહોંચી અકસ્માતમાં ઘાયલની સારવાર હાથ ધરી અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, પરંતુ ત્યાં બીજી ચોંકાવનારી ઘટના બની ગઈ. કોઈ અજાણી વ્યક્તિએ પોલીસની સામે જ ત્યાં પડેલો દેશી દારૂનો જથ્થો સીધો નર્મદા નદીમાં ફેંકી દીધો. પરિણામે દારૂનો પુરાવો જ પાણીમાં વહેતો થયો અને નદી પણ અપવિત્ર થઈ ગઈ. હવે ભરૂચના નાગરિકોના સવાલ ઉઠવા લાગ્યા છે કે આ મોપેડ ચાલક કોણ હતો, દારૂ ક્યાંથી લાવ્યો હતો અને ક્યાં પહોંચાડતો હતો? અને સૌથી મોટો સવાલ એ કે પોલીસની સામે જ દારૂનો પુરાવો નદીમાં ફેંકાયો તો તેનો જવાબદાર કોણ? વિડીયો વાયરલ થતાં લોકોમાં ચર્ચાઓ ગરમાઈ છે કે દારૂ તો ગયો પાણીમાં, પણ પોલીસની ઈમાનદારી ગઈ પ્રશ્નમાં. આગામી દિવસોમાં તંત્ર દ્વારા વિષયને લઈને નિષ્પક્ષ તપાસ થાય છે કે નહીં એ જોવું રહ્યું. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.